નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. તો આજના વિડીયોમાં આપણે તુલા રાશિનું વાર્ષિક રાશિફળ બે હજાર ચોવીસ કેવું રહેશે તેની આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો, તુલા રાશિનો રાશિ સ્વામી શુક્ર છે. તેમની શુભ દિશા પશ્ચિમ છે, શુભ વાર શુક્રવાર છે અને તેમનો શુભ રંગ સફેદ છે. તેમનો ભાગ્યેશ બુધ છે અને તેમનું અનુકૂળ રત્ન નીલમ અને હીરો છે. તુલા રાશિના જાતકોને બે હજાર ચોવીસનું વર્ષ સામાન્ય રીતે એક બે હજાર ચોવીસ એકંદરે જોવામાં આવે તો સામાન્ય ફળદાયી જણાઈ રહ્યું છે. તમારા જીવનના કેટલાક ક્ષેત્રો સારા અને ઉત્તમ પરિણામો મળશે, તો ક્યાંક એવા તબક્કા પણ આવે જો તમારે થોડા નિરાશ થવું પડે અને વધારે ધ્યાન આપવું પડે. તુલા રાશિના જાતકોનું ગુરુ ગ્રહનું વર્ષફળ એપ્રિલ સુધી સપ્તમ સ્થાન પરથી ગુરુનું ભ્રમણ દાંપત્ય જીવન, ભાગીદારી, પ્રવાસ માટે શુભ રહેશે. સાથે સાથે વડીલો, મિત્રો અને ભાઈ ભાંડુ સાથે સુમેળ રહેશે. ઘણા સમયથી કોઈ અધૂરી ઈચ્છા હોય તો નવા વર્ષમાં ઈચ્છા પૂર્તિનો યોગ છે. નેટવર્ક, સર્કલ વગેરેથી તમને લાભ રહેશે. જો કે મે મહિનાથી ગુરુનું રાશિ પરિવર્તન થોડા ચઢાવ ઉતાર આપી શકે છે. આમ નૂતન વર્ષનો પૂર્વાર્ધ શુભ અને ઉત્તરાર્ધ દરમિયાન મિશ્ર ફળ આપનારો બની રહે. તુલા રાશિના જાતકોને બે હજાર ચોવીસના વર્ષમાં પ્રણય સંબંધો અંગે વિચાર કરવામાં આવે તો વર્ષ બે હજાર ચોવીસ તુલા જાતકો માટે આમ તો સામાન્ય રહે, પરંતુ આ વર્ષે તમારા માટે એક સારી વાત એ છે કે જેઓ પહેલાંથી કોઈની સાથે સંબંધમાં હોય તેઓ પોતાના પ્રિય પાત્રની તેમના પરિવારજનો સાથે મુલાકાત કરાવી શકે છે અને લગ્ન માટે પ્રસ્તાવ આગળ વધી શકે છે. ગુરુ રાહુના ચાંડાલ યોગથીની અસર દૂર થવાથી તુલા લગ્નના જાતકો માટે લગ્ન જીવન એકંદરે સારું રહેશે. આર્થિક મામલે જોવામાં આવે તો બે હજાર ચોવીસની શરૂઆતના તબક્કામાં તુલા જાતકોને મધ્યમ આવક થશે અને તમે કારણ વગર જ આર્થિક બાબતે ચિંતામાં રહો તેવી શક્યતા છે. તમને ધનહાનિ, ચોરી અથવા કોઈ તમારી પાસેથી ધન પચાવી પડે તેવી ચિંતા રહેવાની પણ શક્યતા છે. નોકરીના દ્રષ્ટિકોણથી આ વર્ષ આપના માટે શુભ ફળદાયક રહેશે. તમને નોકરીમાં ખૂબ સારા પરિણામો પ્રાપ્ત થઈ શકે છે. તમારું મન કામમાં વ્યસ્ત રહેશે અને તેનાથી કામ વધુ સારી રીતે કરવાના ઉપાયો તમારા મનમાં આવ્યા કરશે. તુલા રાશિના જાતકોને તમારા અધૂરા કાર્યોને ચાલુ વર્ષ દરમિયાન તમે પૂરા કરી શકો છો. વિદ્યાર્થી જાતકો માટે આ વર્ષ બહુ મોટી સિદ્ધિ આપનારું જણાતું નથી, કારણ કે વર્ષની શરૂઆત થોડી નબળી જણાઈ રહી છે. આ સ્થિતિમાં તમારે પોતાની મહેનત પર સંપૂર્ણપણે ધ્યાન એકત્રિત કરવાનું જરૂર છે. તમે મહેનત કરશો અને તે અનુસાર તમને પરિણામ પ્રાપ્ત થશે. વર્ષની શરૂઆતમાં સાત માર્ચ સુધીમાં લાભદાયક ફેરફારો અનુભવી શકશો. તમે આ વર્ષ દરમિયાન કરવાના મહત્વના કામોનું આયોજન કરી બાર જૂન સુધીમાં તેનો અમલ કરી શકશો. વારસાગત બાબતોનો લાભ તમને મળી શકે છે. તમારે કોઈ વારસાગત વિલ બનાવવાનું હોય તો તમે આ વર્ષ દરમિયાન તે બનાવી શકો છો. અવિવાહિત વ્યક્તિઓને પસંદગીના લગ્નનો યોગ ઉદ્ભવી રહ્યો છે. સાથે સાથે જે લોકોના દાંપત્ય જીવનમાં સમસ્યા સર્જાયેલ છે તેઓનું સમાધાનકારી વલણ તક મળશે. સ્વાસ્થ્ય મામલે આપનું આ વર્ષ સામાન્ય રહેશે. વર્ષની શરૂઆતમાં થોડી નબળાઈ રહેવાની શક્યતા છે અને તમારે ભોજન સંબંધિત આદતોમાં ફેરફારો કરવા પડશે. વાસી અથવા રોગ થાય તેવું કોઈ પણ ભોજન ના લેવાની તમને સલાહ છે, કારણ કે તમને ફૂડ પોઈઝનિંગનું જોખમ આ વર્ષ દરમિયાન વધારે રહેલું છે, તો તમે બહારનું ખાવાનું ટાળો. બાર જૂનથી તેર ઓક્ટોબર સુધીનો સમય ખર્ચાળ પરંતુ નવી ચીજવસ્તુઓની ખરીદી માટે અથવા કોઈ નાણાકીય રોકાણ કરવા અંગેના નિર્ણયો લેવામાં નીવડશે. તમારા ભૂતકાળમાં કરેલા નાણાકીય રોકાણોનું તમને સારું વળતર તમે મેળવી શકો છો. તેર ઓક્ટોબરથી વર્ષના અંત સુધીનો સમય નાણાકીય દ્રષ્ટિએ તમારી માટે પ્રગતિકારક રહેશે. કુટુંબમાં એકાદ શુભ પ્રસંગની ઉજવણી પણ થઈ શકે છે. સાથે સાથે તમારી કોઈ કૌટુંબિક સમસ્યા હશે તેનો સુખદ ઉકેલ મળી શકે છે. તમારી પારિવારિક જવાબદારીઓને ધ્યાનમાં રાખીને તમારા કર્તવ્યો નિભાવવા પડશે અને જરૂર હોય ત્યાં પરિવારના કોઈ વડીલની સલાહ લઈને તમે આગળ વધી શકો છો. આમ કરવાથી તમારું કામ સરળતાથી પાર પડી જશે અને સંભવિત અવરોધો અથવા સમસ્યાથી તમે બચી શકો છો. તુલા રાશિના જાતકોને વર્ષની શરૂઆત હકારાત્મક ઉર્જાથી થશે. નૂતન વર્ષના પૂર્વાર્ધ દરમિયાન તમારામાં હકારાત્મક અભિગમ દેખાઈ શકે છે, જે તમારા વ્યક્તિત્વને ચાર ચાંદ લગાવશે. ઉત્સાહ અને ઉમંગ તમારું આરોગ્ય સારું રાખશે. વેકેશન પર હશો તો પ્રકૃતિનો આનંદ તમને નવી તાજગી આપી શકે છે. સાથે સાથે નવેમ્બરથી એપ્રિલ દરમિયાન પ્રવાસનું આયોજન પણ તમે કરી શકો છો. નૂતન વર્ષ દરમિયાન ભણતરના સ્થાન પર શનિની ઉર્જા રહેશે, તેથી તુલા લગ્ન ધરાવતા વિદ્યાર્થીઓનું પરિણામ ઘટી શકે છે. શનિનું રાહુના નક્ષત્રમાં ભ્રમણ હોવાથી વધુ પડતો આત્મવિશ્વાસ તમને નુકસાન કરાવી શકે છે. હેતુલક્ષી લક્ષી પ્રશ્નોમાં નાની નાની ભૂલ થઈ શકે છે. ગોખણપટ્ટીની ટેવ દૂર કરવી અને મહેનત વધારવી. માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસ પછી મોજ શોખ બાજુ પર મૂકી ભણવા ઉપર ફોકસ વધારવું તમારા માટે જરૂરી છે. સાથે સાથે તુલા જાતકોને બે હજાર ચોવીસમાં નવા વર્ષની શરૂઆત શુભ રહેશે. જો કે મૂળ કુંડળીના બળ પર સફળતાનો આધાર છે, બાકી ગોચરના ગ્રહો તમારી તરફેણમાં છે. જોબ ચેન્જ કરવી હોય તો એપ્રિલ સુધી કરી શકાય. શનિની ધનભાર ભાવ પર દ્રષ્ટિ હાથ પર રોકડની અછત કે બેંક બેલેન્સ ઘટાડી શકે છે. કૃષિ કાર્યો માટે આ સમય શુભ છે. વિદ્યા વેપારી મિત્રોને છવ્વીસ બારથી બાર દસ જાન્યુઆરી દરમિયાન સમજી વિચારીને સાહસ કરવું. જો તમારે નાની મોટી અડચણ હોય તો હું તમને તુલા જાતકોને આ વર્ષ દરમિયાન એક ઉપાય બતાવી શકું છું, તમે તેનો અમલ પણ કરી શકો છો. ઓમ વાયવે નમઃ અથવા તો ઓમ ત્વષ્ટા દેવાય નમઃ મંત્રનો જાપ કરી શકો છો. સાથે સાથે તમે ઓમ શુક્રાય નમઃ અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી શકો છો અને સૂર્યદેવને પાણી પણ ચડાવી શકો છો. આ બધું કરવાથી તમને જીવનમાં આવનારી નાની નાની અડચણોથી લાભ થશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે કમેન્ટમાં એ પણ જણાવો કે તમે બીજી કઈ ટાઈપના વિડીયો જોવા માગો છો અને અંત સુધી અમારા વિડીયોમાં જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ.